Savarkundla ના જાણીતા ગાયિકા રેખા વાળાએ પરિવાર સાથે ઉત્તરાયણ પર્વની આસ્થાસભર ઉજવણી કરેલી હતી. મકર સંક્રાંતિનું પર્વ એટલે પતંગ દોરી વચ્ચે પેચ લડાવવાનો અવસર, જ્યારે લોક ડાયરા અને સંગીતની દુનિયામાં સ્વર કિન્નરી તરીકે Savarkundla ની જાણીતા લોકગાયિકા રેખા વાળાએ ઉત્તરાયણ પર્વ પર સહપરિવાર સાથે પતંગ ચગાવવાની મજા માણેલી હતી અને પરિવારજનો સાથે ચાઇનીઝ દોરી અને પક્ષીઓને બચાવવાની અપીલ પણ લોકગાયિકા રેખા વાળાએ કરેલી હતી. આગામી બાવીસ તારીખે અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવને લઈને એક રામનું ભજન પણ લલકારેલું હતું.
રેખાબેન, પતંગોનો ઉત્સવ ઉત્તરાયણ છે. ઉત્તરાયણ પર્વ નિમિત્તે કોઈ સારું એવું ગીત અને લોકો માટે સંદેશ.
પહેલાં તો હેપી મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિની મારા મારા ફેમિલી વતી બધાને ખારી શુભકામનાઓ. અને આ મકર સંક્રાંતિનો તહેવાર આપણે ઉજવીએ છીએ, એની સાથે સાથે આપણે પશુ પક્ષીઓનું પણ સવારે પરોઢથી લઈને સાંજના પાંચ વાગ્યા સુધી જ્યારે આ પક્ષીઓ વૃક્ષ ઉપર હોય છે એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે એને હાનિ ન થાય, એનું આપણે ધ્યાન રાખીને આ મકર સંક્રાંતિનો તહેવાર ઉજવવાનો હોય છે. બીજી વાત એ કરું કે પાંચસો વર્ષ પ્રથમ વખત શ્રી રામ ભગવાન જ્યારે અયોધ્યામાં બિરાજમાન થશે એની ખુશી આપને બધાને હોય છે. આપણા ગુજરાતીઓને, આપણા હિન્દુ શાસ્ત્રોમાં આ પહેલી વાર જ્યારે રામ ભગવાન આવી રહ્યા છે તો આપણે તો ખૂબ આનંદ હોવો જોઈએ. ગુજરાતીઓ માટે, દેશમાં વસતા, વિદેશમાં વસતા બધાને એક આનંદ છે. અને એના માટે જ્યારે રામ ભગવાન માટે મને પણ બહુ ખુશી છે અને હું એક સિંગર તરીકે મારે જ્યારે ગાવું છે ત્યારે મંગલ ભવને આ મંગલ હારી, દ્રવઉ દશરથ અજર બિહારી, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. અને મકર સંક્રાંતિના તહેવારની સાથે સાથે આપણે એ પણ ન ભૂલી જઈએ કે પાંચસો વર્ષ પ્રથમ વખત શ્રી રામ ભગવાન જ્યારે અયોધ્યામાં બિરાજમાન થશે તો આપણે એની સાથે સાથે ઘરે ઘરે આપણે દીવા પ્રગટાવી અને રામ ભગવાનને આપણે રાજી કરવાના હોય છે. અને આપણા હિન્દુ શાસ્ત્રમાં કહેવાયું છે કે રામ ભગવાન એક દિવાળીનો તહેવાર પણ આપણે ઉજવવાનો હોય છે, એટલે દીવા પ્રગટાવી દિવાળી મનાવજો અને રામ ભગવાનને રાજી રાખજો, હૃદયમાં રામ બિરાજે એવી આશા સાથે જય સિયારામ, જય માતાજી.